નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ટેટ રિલેટેડ તમારી જે કોમેન્ટો છે એ કોમેન્ટોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આજના આ વિડીયોમાં આપણે તમારા પ્રશ્નોના જવાબની વાત કરીશું. ટાટ ટેટ રિલેટેડ આ ઉપરાંત સરકારી ભરતીની તમામ અપડેટ માટે તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે સૌથી પહેલાં શરૂઆત કરીએ. પ્રથમ પ્રશ્ન કે પંચોટિયા ચેતન લખે છે કે 70/30નું શું થયું? તો મિત્રો, આપણે બધા જ્યારથી પણ આ ભરતી આવી છે ત્યારથી આ પ્રશ્ન બધાના મનમાં સતાવે છે કે 70/30 જે મિત્રોએ કેસ મૂકેલો છે એની તારીખો પર તારીખ પડી જ જાય છે. છેલ્લે જે આપણું હિયરિંગ થયું એનું પણ આપણને બધાને ખબર છે અને નેક્સ્ટ ડેટ જાન્યુઆરી મહિનાની 22 તારીખ, 22/1/2025 એની ફરીથી ડેટ પડી છે. મિત્રો, હવે જે 70/30નો જે કેસ છે એમાં તમને પણ બધાને લગભગ ખબર છે, ન જાણતા હોય તો જાણી લેજો કે આ કેસમાં હવે થોડો 50-50 થઈ ગયું છે એવું લાગી રહ્યું છે. કારણ કે જે છેલ્લું હિયરિંગ થયું એ હિયરિંગમાં સરકારી જે વકીલ હતા એમણે જે સ્પષ્ટ વાત કરી કે આને આ કેસને અહીંયા પૂરો થાય તો ભરતી પ્રક્રિયા આગળ વધે. તો જે કેસની સુનાવણી કરી રહી છે જે બેચ, એમને પણ સમય માગ્યો છે કે આના ઉપર અમને વિચારવાનો સમય આપો. એટલે આ વાત ઉપરથી થોડો વળાંક આવી રહ્યો છે એવું લાગે છે. એટલે 70/30ની નવી તારીખ પડી છે 22 જાન્યુઆરી, એટલે આપણે આ બાબત ધ્યાનમાં રાખીશું. ત્યાર પછી આગળનો બીજો પ્રશ્ન છે, અનુ જોશી લખે છે કે સર, જૂની ટાટ પાસ ઉમેદવારના કોઈ ન્યૂઝ હોય તો આપજો, 2019વાળા ટાટ પાસની. એટલે જૂની ટાટ એટલે કે 2019માં જે ટાટ ભરતી લેવાઈ, તો મિત્રો શરૂઆતમાં પણ આરઆર થઈ જ ગયેલો હતો કે જૂની કોઈપણ ટાટ હોય એની 5 વર્ષની વેલિડિટી હતી, તો એ 2019ની જે ટાટ છે એ પરીક્ષાની વેલિડિટી પૂર્ણ થઈ ગયેલી છે. માટે લગભગ હવે જૂની ટાટની કોઈ માન્યતા ગણવામાં આવશે નહીં. એટલે એવી આશા રાખીને જો બેસી રહ્યા હોય તો એવા મિત્રોને ખાસ કહેવું કે જૂની ટાટનું જે છે એ નવો આરઆર પણ થઈ ગયો છે અને જે જૂના નિયમો હતા, જૂની ટાટની જે 5 વર્ષની વેલિડિટી હતી એ પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે જૂની ટાટનું કોઈ વેલિડિટી ગણાય નહીં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, રેડ ઝોન 1076 લખે છે કે સર, મેલની સીટ વધુ હોય અને ઓબીસી ફિમેલની સીટ ઓછી હોય તો ફિમેલને સીટ મળી શકે કે કેમ? તો આ મિત્રને ખાસ મારે કહેવાનું કે તમે કદાચ 7 સ્ટેપ પદ્ધતિનો જે વિડીયો મેં અગાઉ બનાવીને મૂકેલો છે, મહિલા અનામતનો જે વિડીયો બનાવીને મૂકેલો છે, આ વિડીયો તમે ખાસ જોઈ લો. આ વિડીયો જોશો તો તમને પૂરેપૂરી સમજણ બધી પડી જશે. એ વિડીયો કદાચ તમે ના મળી શકે તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ વિડીયોની લિંક મૂકી દઉં છું, ત્યાંથી તમે એ વિડીયો ઓપન કરીને જોઈ શકો છો. છતાં હું ટૂંકમાં તમને સમજાવી દઉં કે સમજો કે 100 જગ્યાઓ છે, 100માંથી 33% મહિલા અનામત પ્રમાણે 33 જગ્યાઓ છે. હવે આ ટોટલ જે જગ્યાઓ છે એ જગ્યાઓમાં મેલની જગ્યા જે મેલની સીટો વધુ છે અને ફિમેલની સીટો ઓછું છે, પણ જે મહિલા અનામતની જે અલગથી જગ્યાઓ છે, સમજો કે 33 જગ્યાઓ મહિલાની છે, 67 જગ્યા જનરલ છે કોઈપણ જગ્યા ઉપર, તો એ જનરલમાં તમામ મેરિટવાળા, પછી એ સ્ત્રી હશે કે પુરુષ, બધા જ આવી જશે, બરાબર. અને પાછળની જે 33 જગ્યાઓ છે એ તો મહિલા અનામતની જ છે, એમાં ફક્ત મહિલાઓ આવશે. એટલે આ બાબત લગભગ તમારા પ્રશ્ન, તમે આવો પ્રશ્ન પૂછતા હતા, તમે લગભગ આ રીતના પ્રશ્ન પૂછ્યો હતો કે જે મેલની જગ્યા છે એ મેલ માટે જ હોય છે કે એમાં મહિલા લઈ શકે કે નહીં, તો તમને ખાસ ક્લિયર થઈ જાઓ કે તમારી જે મેલની જગ્યા છે એમાં એ મહિલાઓ પણ આવી શકશે. ત્યાર પછી ચોથો પ્રશ્ન ઇન્દ્રજીતસિંહ જાડેજા લખે છે કે મહિલા અનામત અલગથી હોય? લગભગ આ ભાઈને પણ એ જ કહેવા માગીશ કે મહિલા અનામત જે છે એ અલગથી જ હોય છે, બરાબર. સમજો કે 100 જગ્યામાંથી 67 જગ્યાઓ, 33 જગ્યાઓ મહિલાઓની છે, 67 જગ્યાઓ બીજી બાકી રહી, એ 67માં મહિલાઓ પણ મેરિટમાં આવતી હોય તો આવશે જ, અને 33 જગ્યા જે 33% છે એ અલગથી એમની જગ્યા રહેશે જ. એટલે આ બાબતને ખાસ ક્લિયર થઈ જઈશું. ત્યાર પછી આગળની કોમેન્ટ છે ડિલાઇટફુલ લેજેન્ડરી પૂછે છે કે સર પગાર બાબત સમજાવો, જેમ કે TA, DA, arrears, increment, full basic જેવી બાબતોથી માહિતગાર કરવા વિનંતી. તો તમને ખાસ જણાવી દઉં કે હમણાં આપણે થોડા દિવસો પહેલાં, એક વીક પહેલાં જ આપણે TET 1, TET 2, TAT 1 અને TAT 2 આ બધાનું જે પગાર ધોરણ શું છે, 5 વર્ષ પછી એમને કયું ગ્રેડ પે લાગુ પડે છે, એમને TA DA કઈ રીતનું મળે છે, ઇજાફો એટલે કે ઇન્ક્રીમેન્ટ કઈ રીતે મળે છે, મેડિકલ કઈ રીતે મળવા પાત્ર છે, CPF કપાય, આ બધી જ માહિતી આપતો વિડીયો આપણે ફૂલ ડિટેલમાં મૂકેલો છે. આ વિડીયોની લિંક હું પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે વિડીયોની લિંક ઓપન કરીને તમે માહિતી લઈ શકો છો. એટલે ખાસ તમે ક્લિયર થઈ જજો, એમાં બધી જ માહિતી સમજાવી દીધી છે. છતાં હું કહી દઉં, બધા જાણે જ છે કે TET 1 અને TET 2 કે જેમનો ફિક્સ પગાર 5 વર્ષ માટે 26,000 રૂપિયા છે. TAT 1 એટલે કે માધ્યમિક ધોરણ 9 અને 10ના જે ઉમેદવારો છે એ ધોરણ 9 10ના ફિક્સ પગાર જે છે 40,800 રૂપિયા છે. ત્યાર પછી ધોરણ 11 અને 12 ઉચ્ચતર માધ્યમિક એમનો જે ફિક્સ પગાર પ્રથમ 5 વર્ષ માટે છે એ 49,600 રૂપિયા છે. એટલે આ પગાર વિશેની માહિતી છે. વધુ માહિતી તમે જે TA DA છે, મેડિકલ છે, ઇન્ક્રીમેન્ટ છે, ઇઝાપો, આ બધું જે છે એ બધી ડિટેલમાં આપણે વાત સમજાવેલી છે. એક વીક પહેલાંના બે વિડીયોમાંની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે ઓપન કરીને જોઈ શકો છો. ત્યાર પછી જલપા વઢવાના 9183 પૂછે છે કે સરકારી પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક ભરતી થશે કે કેમ? તો મિત્રો, અગાઉ સરકારે પણ નિવેદન આપેલું છે કે જ્ઞાન સહાયકની જે ભરતી છે ને એ ફક્ત કામચલાઉ છે, બરાબર છે. જે જગ્યા ખાલી છે, જે જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા કરવામાં ઘણો બધો સમય નીકળી જાય છે, એવી જગ્યાઓ ઉપર શિક્ષક ન હોવાના કારણે બાળકોનું ભણતર બગડતું હોય છે. તો આ એક કામચલાઉ વ્યવસ્થા છે. અગાઉ સરકારે 2થી 3 વાર લગભગ મીડિયા આઉટ થ્રુ પણ આવો મેસેજ આપ્યો હતો. એટલે જે જે જગ્યાઓ ઉપર જગ્યા ખાલી હશે અને ભવિષ્યના થોડા સમયમાં કદાચ ભરતી ન થવાની હોય તો જ્ઞાન સહાયક દ્વારા એ જગ્યાને સરભર કરવામાં આવશે, ત્યાં સુધી એ બાળકોને શિક્ષણ ન બગડે માટે જ્ઞાન સહાયકની જે ભરતી છે એ સમયાંતરે થતી રહેશે, જ્યાં સુધી નવું કોઈ પૂરેપૂરી ભરતી ન થાય ત્યાં સુધી. એટલે જ્ઞાન સહાયકનો જે પ્રશ્ન છે એ બાબતે તમે ક્લિયર થઈ જાઓ. ત્યાર પછી દ્રિશ 7 પૂછે છે કે વર્ષમાં કેટલી રજા મળે મેડિકલની અને ક્યારે પગાર કપાય તેની માહિતી આપજો. તો મિત્રો, લગભગ મને ખબર છે ત્યાં સુધી, જ્યાં સુધી તમે ફિક્સમાં છો ત્યાં સુધી વર્ષની 12 સીએલ રજા તમને મળવાપાત્ર થતી હોય છે. સીએલ એટલે કે કેઝ્યુઅલ લીવ પણ એને કહેવાતી હોય છે. અને આ રજા ફક્ત તમને એક વર્ષની 12 રજાઓ મળતી હોય છે અને અન્ય કોઈ રજાઓ લગભગ મળવાપાત્ર થતી નથી. હા, જે મહિલા કેટેગરીના બહેનો છે એ લોકોને પેટર્નિટી લીવ જે છે, મેટર્નિટી લીવ, એ લગભગ મળવાપાત્ર થાય છે. આ બાબતનો વિડીયો આપણે ફૂલ ડિટેલમાં થોડા સમયમાં બનાવીશું, તો એ વિડીયો તમને એમાં બધી માહિતી આપણે આપી દઈશું. સપનેશ મહંત પૂછે છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ પડશે? તો મિત્રો, આપણને બધાને ખબર હશે લગભગ જે જૂના મિત્રો છે કે 2006માં જે છઠ્ઠું પગાર પંચ હતું એ છઠ્ઠું પગાર પંચ અમલમાં આવ્યું હતું. ત્યાર પછીના 10 વર્ષના સમયગાળામાં એટલે કે 2016માં સાતમું પગાર પંચ અમલમાં આવ્યું. અને ઘણા જે શિક્ષણવિદો એટલે કે જે જૂના મિત્રો છે, બરાબર, એ પણ આવી વાત કરી રહ્યા છે કે 2026માં આઠમું પગાર પંચ અમલમાં આવશે. એટલે આશા રાખીએ કે ઝડપથી આઠમું પગાર પંચ અમલમાં આવે. એટલે મારા સુધી જે માહિતી છે એ મેં તમને આપી. તો મિત્રો, બીજા પણ ઘણા બધા કોમેન્ટો હતી, બરાબર, મેરિટ બાબતે કે મારા આટલા માર્ક્સ થાય છે, મારો નંબર આવશે કે નહીં, આવા ઘણા બધા વિષયવાળાના પ્રશ્નો હતા. તો મિત્રો, જે જનરલ મેરિટ મુકાયું છે એ જનરલ મેરિટના આધારે આપણે પરફેક્ટ એનાલિસિસ તો ન જ કરી શકીએ, કારણ કે આમાં ચાલુ જોબવાળા પણ છે. છતાં આપણે કેટલાક વિષયોનું મેરિટ એનાલિસિસ કરીને મૂક્યું છે, એ પણ તમે જોઈ શકો છો. કેટલાક બીજા પ્રશ્નો છે જેની આપણે ચર્ચા કરી લઈએ, જે કદાચ બધાના પ્રશ્નો હશે. 70/30નો જે પ્રશ્ન છે એની આપણે ચર્ચા કરી લીધી છે. ત્યાર પછી વય મર્યાદાને લગતો જે પ્રશ્નો છે, બરાબર, કે ટેટ ભરતી માટે TET 1 અને TET 2 માટે જે વય મર્યાદા માટે પિટિશન દાખલ થયેલી છે એનું પણ હિયરિંગ લેસ્ટ પહેલા મહિનાની 16મી તારીખે 16/1/2025ના રોજ વયમર્યાદા બાબતનું જે પિટિશન દાખલ થયેલી છે એનું હિયરિંગ છે. આ ઉપરાંત ચિત્રવાળા મિત્રોએ જે કેસ કરેલો છે એ ચિત્રવાળા જે મિત્રો છે એમની પણ બીજા મહિનાની 17મી તારીખ 17/2/2025ના રોજ તેવા મિત્રોનું હિયરિંગ છે. અન્ય જે કેસ થયેલા છે, લગભગ જે કોમ્પ્યુટરવાળાનું છે એમનું પરફેક્ટ ખબર નથી, પણ લગભગ જાન્યુઆરીમાં એ લોકોનું પણ હિયરિંગ છે. ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો ખાસ પ્રશ્ન ઘણા બધાને જનરલ જે લિસ્ટ મુકાઈ ગયું છે. ત્યાર પછી PML ક્યારે આવશે એવો ઘણા બધાનો પ્રશ્ન છે. તો મિત્રો, આ બાબતે આપણે વીએસકે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં પણ માહિતી ત્યાંથી મેળવવાનો પ્રયત્ન કર્યો છે. તો ત્યાંથી એ જ જાણવા મળ્યું છે કે હાલની જે ગતિએ કામ ચાલી રહ્યું છે એ ગતિએ કામના આધારે એવો અંદાજ લગાવી શકાય કે જાન્યુઆરીમાં PML આવી જશે, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે આપણે કહીએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું જે બોલાવવાના છે એ કામગીરી લગભગ ચાલુ થઈ જશે. અને TET 1 અને TET 2નું જે કેટલે કામ પહોંચ્યું તો એ પણ આપણે જાણી લઈએ કે જે TET ભરતી છે એ TET ઉમેદવારો જે છે એમનો ડોક્યુમેન્ટ ખરાઈ કરવાનું કામગીરી ચાલતી હતી. ધોરણ 6થી 8નું જે ડોક્યુમેન્ટ ખરાઈ કામગીરી છે એ લગભગ પૂર્ણ થઈ ગઈ છે, પણ ધોરણ 1થી 5ના જે મિત્રો છે એમની ખરાઈ ડોક્યુમેન્ટ ખરાઈ કરવાની જે કામગીરી છે એ લગભગ આવનારા 4-5 દિવસમાં પૂરું થશે. એટલે લગભગ 31થી 1 જાન્યુઆરી, 31 ડિસેમ્બર કાં તો 1 જાન્યુઆરીએ કામકાજ પૂરું થાય, બરાબર. ત્યાર પછીના થોડાક જ દિવસમાં એટલે કે 1 કે 2 દિવસમાં એ પણ જનરલ લિસ્ટ પણ એનું મુકાઈ જશે. તો મિત્રો, આવા તમારા બીજા ઘણા બધા પ્રશ્નો હશે. આપણે આવો COMMENT આધારિત પ્રશ્ન, COMMENT આધારિત જે જવાબો આપતો વિડીયો પ્રથમ બનાવ્યો છે. હજુ પણ તમારા પ્રશ્નો હોય તો પ્રશ્ન તમે COMMENT બોક્સમાં COMMENT લખીને પૂછી શકો છો. તમારો જવાબ આપવા માટેનો આપણે ઝડપથી પ્રયત્ન કરીશું. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ.